Hello to family, કેમ છો બધા? મજામાં જ છો? આપણો વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય બાબારી. અને આજે છે આપણે રણુજા પગપાળા જવાનો 10મો દિવસ અને મસ્ત મજાની તમે જોઈ શકો છો સવાર થઈ ગઈ છે અને વાતાવરણ બહુ મસ્ત છે, એકદમ ઠંડુ છે ને આગળ તમે જુઓ ખાલી પબ્લિક કેટલું જાય છે અને પાછળ બધા ચાલે આવે છે. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને આજે છે આપણે સવારે 4 વાગ્યાનું ચાલવાનું ચાલુ કરી દીધું આપણે જે માંડવા ગામ છે ત્યાંથી. તો આપણે Blog બનાવવાનું ચાલુ નહોતું કર્યું, કેમ કે આપણે થોડુંક અંધારું હોય છે તો Blog બનાવવાની મજા નથી આવતી, એટલે અત્યારે આપણે Blog બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને અત્યારે વાગી રહ્યા છે તમે જોશો 6:39. તો અત્યારે આપણે Blog બનાવી રહ્યા છે ને પાછળ બધા જે આપણે સાથે છે બધા ચાલે આવશે. તો સૌથી પહેલાં આપણે રામાપીરની જય બોલાવશું. તો બોલો રામા પીરની જય. તો પાછળ બધા ચાલ્યા છે એ પણ તમને સૌથી પહેલાં બતાવી દઉં. અને તમે હજી એકવાર આગળ પબ્લિક જોઈ લો અને પાછળ એટલી પબ્લિક ચાલીને આવે છે. અને આ રસ્તો પણ તમે જોઈ લો, આ રસ્તા ઉપર છે અત્યારે સવાર સવારમાં ચાલે જઈએ છીએ. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. તો આપણે માંડવા ગામથી છે તે સવારે વહેલા ચાલવાનું ચાલુ કરી દીધું હતું. અત્યારે આપણે અહીંયા બધા ચાલ્યા જઈએ છીએ. તો ચાલો ફટાફટ આપણે ચાલવાનું ચાલુ કરીએ અને આગળ જે હશે બધું તમને બ્લોગની અંદર બતાવતો રહીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો સવાર સવારમાં અમે ચાલતા ચાલતા છીએ ત્યારે પહોંચી ગયા છીએ કેમ્પની અંદર. અહીં કેમ્પ તમે જોઈ શકો છો, આ કેમ્પ છે ત્યાં પહોંચી ગયા છે. અને અહીંયા આપણે ચા નાસ્તો કરવા માટે રોકાઈ ગયા છે ને સવારના વાગી રહ્યા છે તમે જોશો 7:58 6:58. અને બધા અહીંયા તમે જોશો ચા નાસ્તો કરી રહ્યા છે ને નાસ્તામાં ગોટા આવી ગયા છે.
ગોટા લઈને જય બાબારી.
જય બાબા રે.
મસ્ત નાસ્તો હો, સુબહ સુબહ.
શું આવી ગયું?
ગોટા ને ડુંગળી ને મરચાં ને જોલો
વાહ ભાઈ વાહ, મોજ પડી જાય. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. તે જુઓ બીજી ગોટન ડીશ.
બીજી એક લાવી દઉં.
જો સેવારા ભાઈ હે.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા રે.
જોઈ શકો છો ચા નાસ્તાની ફૂલ સુવિધા ચાલુ છે. જય બાબારી.
અરે ખાવા ખાવા બધા ખાવા જ આયા હતા. હું કેવું ખા ખા કરે હતા.
તું શું કરી? તું શું કરી? તારે આ ડિસ્ક નહીં હે, આ ડિસ્ક નહીં હે.
આ ખાલી થઈ નહીં.
જય બાબારી, જય બાબારી.
જય બાબા રે.
તો ચાલો ફટાફટ બધા નાસ્તો કરી લઈએ, પછી આપણે આગળ જઈએ. તો મિત્રો ચાલતા ચાલતા છે તમે પોખરણ પોકી જવાય છે અને આ રોડ છે ને બાજુમાં આવી ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો પથ્થરના બધાએ ઘર બનાવ્યા છે. તો અહીંયા એવું માનવામાં આવે છે કે જેટલા પણ પથ્થરની અહીંયા ડુંગર કરે અથવા જેટલા ટેકરી કરે છે એટલું માનનું મકાન છે એમને રામાપીર બની આપે છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા એવું માને છે અને બધાએ બહુ પથ્થરથી ટેકરીઓ કરે છે ને ઢગલા કરેલા છે. તો અહીંયા ઘણા બધા પથ્થરનું કરેલું છે. તો આપણે પોખરણ પહોંચી જવા છે ને અહીંયા આપણે જોવા માટે આવી ગયા છે. તમે જોશો આ તો કોઈ કેટલા માનનો બંગલો બનાવ્યો છે. તમે જોશો 10-15 કરોડનો તો ઘર જ બનાવી દીધા છે બધાએ. અહીં ઘણા બધા એવા ઘર બનાવેલા છે. આપણે નહીં બનાવું? બંગલો બનાવી દે એક, બે માળનો બનાવો.
બનાવીએ બનાવીએ. હા બનાવીએ.
જય બાબા રે.
જય બાબા, જય બાબા રે.
બનાય બનાય આ બાત બને દેખ. તો અહીંયા આપણે છે એક પણ બનાવી દઈએ અને તમે જોઈ શકો છો આપણે નાનો બનાવી દઈએ. તો અહીંયા તમે જોશો આપણે બે માળનો બનાવવાનો છે. બસ આપણે બે માળનો બહુ થઈ ગયો છે. આપણે પરિવાર ખુશ રહે અને શાંતિ રહે એટલે બહુ આપણે થઈ ગયું છે. તો આપણે બહુ મોટો બંગલો નથી જોતો, નાનો હશે તો પણ ચાલશે. તો મિત્રો કેમ્પની અંદર આવીને અમે છે તે નાસ્તો કરવા માટે બેસી ગયા છે, ચા નાસ્તો કરવા માટે. અને આ બાજુ તમે જોશો બધું પબ્લિક છે તે ચા નાસ્તો કરે છે ને આ બાજુ આપણે જે બધા સાથે ભાઈઓ આવે છે એ પણ બધા બેસી ગયા છે અને ચા પણ તમે જોઈ શકો છો. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય બાબારી.
તો બધા છે અહીંયા ચા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. ચાલો ફટાફટ આપણે ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો ફાઇનલી છે તમે પહોંચી ગયા છે પોખરણની બજારની અંદર અને અહીંયા તમે જોઈ શકો છો બજાર ટ્રાફિક એટલું છે કે પબ્લિક બહુ હાલીને જાય છે, તો ટ્રાફિક બહુ વધારે છે. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ પોખરણ ગામની અંદર અને વાગી રહ્યા છે તમે જોઈ શકો છો 11:18, 11 વાગે છે. તો આપણે પોખરણની બજારની અંદર પહોંચી ગયા છે અને અહીંયા આપણે જોઈશું થોડીક દવા લેવાની તો અહીંયા ઊભા રહી ગયા છે. હવે દવાને એવું લઈ લઈએ ને પછી આપણે આગળ સીધા નીકળીએ ચાલવા માટે. જય બાબા રે, જય બાબા રે.
તો મિત્રો, ફાઇનલી છે તમે પોખરણથી જે કેમ્પ હતો ત્યાં જમી અને પછી ડાયરેક્ટ આવી ગયા છે ચાલતા ચાલતા. તમે જોઈ શકો છો જે રણુજાનો હાઈવે છે ત્યાં. તો અહીંયા આપણે ચાલવાનું ચાલુ કરી દીધું છે ને અહીંયાથી હવે રણુજા છે તે ફક્ત 8 કિલોમીટર આવ્યું છે અને પાછળ બધા ચાલ્યા આવે છે. અને આગળ પણ તમે જોઈ લો કેટલી પબ્લિક ચાલીને જાય છે, તમે જોઈ શકો છો. અને પાછળ પણ બધા ચાલ્યા આવે છે. તો આજે તો થોડી ગરમી વધારે હતી તો ચાલવામાં થોડુંક પ્રોબ્લેમ થઈ અત્યારે. અને અત્યારે વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો 12:52, એટલે કે લગભગ 1 વાગવા આવ્યો છે. અને આપણે અત્યારે 1 વાગી ગયો છે તો પણ ચાલી રહ્યા છીએ. અને અત્યારનું વાતાવરણ જુઓ, થોડુંક અત્યારે ઠંડુ થઈ ગયું છે તો ચાલવાની થોડીક મજા આવે છે. અને અત્યાર સુધી થોડીક વધારે ગરમી હતી તો થોડીક ગરમી લાગતી તો આપણે થોડીક જગ્યાએ બેસતા બેસતા આવ્યા છીએ, બરાબર. અને જે સામે તમે ફાટક જોઈ શકો છો ત્યાં સુધી આપણે પહોંચી ગયા છીએ. અને પાછળ જે બધા આવે છે એ પણ તમને બતાવી દઉં. જય બાબા રે,
જય બાબા રે, જય બાબા રે,
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે.
તો બધા છે તે રણુજાવાળા હાઈવે ઉપર ચાલવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો ફટાફટથી આપણે ચાલવાનું ચાલુ કરીએ. તો મિત્રો, રણુજાવાળા હાઈવે ઉપર છે તે ચાલતા ચાલતા અત્યારે અમે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને અત્યારે વાગી રહ્યા છે 2:08, બરોબર. તો અત્યારે ચાલતા ચાલતા છે તમે આગળ આવી ગયા છીએ ને અત્યારે અહીંથી તમે જોઈ શકો છો રણુજા ફક્ત છે 3 કિલોમીટર બાકી રહ્યું છે. હવે થોડાક જ સમયની અંદર આપણે રણુજા છે તે પહોંચી જશું. અને આ બાજુ આવી ગયા છે, તમે જોઈ શકો છો કાકા અને જીગો આવી ગયો છે. તો અહીંયા આપણે બધા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો રણુજા ફક્ત 3 કિલોમીટર બાકી રહ્યું છે. જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
તો આપણે અહીંયા છે તે પહોંચી ગયા છે ને ફક્ત 3 કિલોમીટર બાકી રહ્યું છે. થોડાક સમયની અંદર પહોંચી જશું. અને તમે જોઈ શકો છો આપણે 600 કિલોમીટર ચાલુ ના તમને થોડી પણ તકલીફ પડી?
એક જરાય નહીં, બાબાની દયા.
હા, રામાપીરની એટલી દયા છે કે કોઈને પણ છે થોડું પણ વાળ પણ વાંકો નથી થયો, એટલી દયા છે રામાપીરની. તમે જોઈ શકો બધા કમ્પ્લીટ છે. તો હવે આપણે આગળ નીકળીએ ને જે હશે તમને બધું આગળ બ્લોગની અંદર મળી રહેશે. તો મિત્રો, ફાઇનલ અમે પહોંચી ગયા છીએ રણુજાની અંદર અને સામે તમે ગેટ જોઈ શકો છો, રામાપીરનો જે મેન ગેટ છે ત્યાં પહોંચી ગયા છે ને પાછળ બધા ચાલ્યા આવે છે એ પણ તમને બતાવી દઉં. જય બાબા રે, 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 જય બાબા રે.
તો બધા છે તે પહોંચી ગયા છે. આપણે જે રણુજાનો મેઇન ગેટ છે અંદર એન્ટ્રી કરવાનો, ત્યાં પહોંચી ગયા છે. તમે અહીંયા આગળ જોઈ શકો છો. તો ચાલો ફટાફટ ચાલવાનું ચાલુ કરીને આગળ તમને બધું બતાવીશ, તો બ્લોગની અંદર બન્યા રહેજો. બોલો રામસા પીરની જય.